તો હું દુઃખ છે એ કયો?
દુઃખમાં એવું કે આપણે મુલાકાત તો થઈ હતી, અમે રૂબરૂ આવ્યા હતા ત્યાં.
હવે એવું બધું તો બંધ કરી દીધું, એ બધા ભૂતકાળ થઈ ગયા, તેથી મળી ગતું હતું. હવે તો વોટ્સએપના જવાબે નથી આપી શકાતા, ત્યાં મળવાની ક્યાં વાત રહી? ઇસ્યુ શું છે તમારો?
હા, એટલે
જમીન દબાઈ છે, બાજુવાળા કબજા ફેર છે, શું છે?
ના, ઇસ્યુમાં એવું છે કે 12 ગુઠા જમીનનું દબાણ છે બાજુમાં.
હમ
ટૂંકમાં જૂનું છે કાકા બાપાના ભાઈઓમાં,
હમ
પણ સમજણ તેથી થયેલી હતી કે જેથી આપણે કેજીપી ખાય ને કે આપણે
હમ હમ એકબીજાને જે નીકળતું એ કાઢી દેવું.
કાઢી દેવું.
હમ
પણ રીસર્વેમાં મેં કેજીપી ને બધું કરાવી લીધું અને એમાં તો એવું જે આપણે જે સરકારી જરીફ કેદી આવે ને તો એની કોઈ સ્પષ્ટ સ્પષ્ટ કબજો હેઠો નતો દર્શાવ્યો ને.
હમ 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 એ તકલીફ જ એ છે. મેં હમણાં જે આ વિધાનસભાનું નવું સત્ર શરૂ થવાનું છે, સ્પેશિયલ સત્ર, એની અંદર મેં આ વસ્તુ મૂકી જ છે કે ભાઈ જે સર્વેયર આવે છે ક્યાંય દળી નાખતો જ નથી, શેઠો તો દેખાડતો નથી, એટલે કજિયા જ્યાં ને ત્યાં ઉભા રહે છે.
હમ
પણ મારી વાત કોઈ વિધાનસભામાં રજૂ નથી કરવાનો.
હા
મેં એવા 20 મુદ્દા બતાવ્યા છે ખેડૂતોનું કલ્યાણ થાય એવા, કે જરીફ આવે, અગાઉ જરીફ આવતો તો મોટી દળી નાખતો હતો, હવે તો એક આવડી દંડીકડી નાખવાની કઈ નથી નાખતો ક્યાંય શેઠે.
હમ હા નાખતો
માપણી સીટ પકડાવી દઈએ અને માપણી સીટમાં બધા માપ તો લખતા નથી, એટલે કજિયા ન્યા ને ન્યા રહે છે.
ના ના નતું મળતું. ઈ અંદાજે, હા, અંદાજે કઈને વયા જાય કે અહીંથી એટલા મીટર તમારો, એટલા મીટર.
હા હા હા, સાચી વાત છે.
તો સામે વ્યક્તિને આપણે ન કહી શકીએ ને કે ભાઈ એટલા મીટર અમારો.
હા હા, દળી નાખવી પડે કાયદેસર. હમ હમ બરોબર છે.
તો આપણે ખબર પડે બાકી એમ.
એનો રસ્તો તમને તાલીમ કેમ્પમાં શીખવાડીશ.
એટલે
ગયા વખતે તાલીમ કેમ્પમાં આવા બધા વિષય ઉપર મેં 4 કલાક શીખવાડેલું. એક એક જણાને ફોનથી ન શીખવાડી શકાય, એટલે તાલીમ કેમ્પમાં આવા મુદ્દા હું આવરી લઉં છું.
ના ના, એ તો બરોબર છે.
ટાઈમ હોય તો ગયા તાલીમ કેમ્પના બધા વિડીયો જોઈ લેજો, 10મા તાલીમ કેમ્પના.
હા,
એમાં મેં 4 કલાક આ વિષય શીખવાડ્યો છે. માથે ટોપી પહેરી છે ને પાછળ પીળા કલરનો ડેલો આવે છે, એટલા જેટલા વિડીયો હોય ને બધા એના જ છે.
એ બધા મારે જોયેલા છે વિડીયો.
હા તો હા હા
વિડીયો તો રેગ્યુલર જોઉં, પણ આ શું હતું કે આપણે તમે તમારી માહિતી લઈ ગયા હતા ને તમે કીધું તો એ પ્રમાણે આપણે અરજી બરજી કરી દીધી, બરોબર.
બરોબર છે.
પણ પછી 15 દિવસ થઈ ગયા ઇન્વાઇટ કરાવી ત્યાં,
હમ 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 હમ
બરોબર. પણ હજી ક્યાંય ત્યાંથી કઈ રિસ્પોન્સ નથી આવ્યો એમ કે તપાસને ચાલુ કોઈ.
6 મહિને નિકાલ આવશે, 6 મહિના સુધી નથી થતું, સમજાણું?
એની કઈ ટાઈમ લિમિટ ન હોય ને, નકર આપણે એમ કે.
કાંઈ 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 ટાઈમ લિમિટ ન હોય, અરજી દે એટલે પૂરું, એની મેળે પ્રોસેસ હાલશે. એમાં હવે અરજીઓ એટલી બધી આવે છે, એમાં તમારા જિલ્લામાં તો લોટ ઓફ ગોટાળાઓ છે.
હમ
જુનાગઢ જિલ્લો, સોરી જામનગર જિલ્લો અને પોરબંદર જિલ્લો એ વધારે વધારે દુખી કર્યા હોય ને માપણીમાં તો જામનગર અને પોરબંદરને કર્યા છે.
હમ હમ હમ
પેલા આખો એક જ હતો ને, એમાંથી બે કટકાથી અડધો અડધો આમથી કાપીને થોડોક જુનાગઢમાંથી ભેળવો પોરબંદરમાં,
હા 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 હા
એટલે એમાં વાર તો લાગશે, સમય લાગશે. હા,
હા, મહિનો દોઢ મહિનો થઈ જાય એટલે ત્યાં તપાસ કરાવી આવું હાલે ને.
બસ પછી તપાસ કરવાની. અને આવું કઈ શીખવું હોય તો અનુકૂળતા તાલીમ કેમ્પમાં આવજો, ફીનો કઈ પ્રશ્ન નથી. તમને મેં વોટ્સએપમાં જ લખી દીધું અગાઉથી, બધાને લખી દઉં છું, તકલીફ હોય તો કેજે ભાઈ, અડધી કરી દઈશ, એથી ઓછી કરી દઈશ એમ.
ના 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 ના, એવું નથી સાહેબ.
હા હાજી હાજી, સારું સારું, ભલે હાલો.
હા હા હા, Okay sir, thank you.